આ મવડી ચોકડીના બ્રિજ ઉપર જુઓ, રાજકોટમાં બ્રિજ ઉપર એ આપણને રોદા જ આવે ભાઈ, અહીંયા રોદા જ આવે, ખરાબ જ રોડ હોય. કાંઈ વાંધો નહીં, હાયલા કરે રાજકોટમાં રહેવું હોય તો. અહીંનો નજારો જોવો છો મિત્રો, એક નંબર બધો નજારો છે. હા, આપણે ત્યાંથી આવી ગયા છીએ દોઢસો ફૂટ રિંગ રોડ. નારિયેલવાળા ભાઈ અહીંયા ઊભા રહેવા માંડ્યા છે. પોણા ચાર નારિયેલ હો ભાઈ, મોટા મોટા ત્રોસા. એ બધા નારિયેલવાળામાં લક્ષ્મીનગર નાલા પાસે ઊભા રહ્યા છે. હવે ધીમે ધીમે અહીંયા ચાલુ થઈ ગયા, અહીંયા હોસ્પિટલો છે ને. હા, આપણે ત્યાંથી આવી ગયા છીએ યુનિવર્સિટી રોડ. આવી ગયું ઇન્દિરા સર્કલ. ઇન્દિરા સર્કલનું સિગ્નલ આવ્યું છે, લાગે છે સિગ્નલ બંધ છે, આપણે ઊભું રહેવાનું ભાઈ હવે. ત્યાંથી આપણે આવી ગયા છીએ આ યાજ્ઞિક રોડ. આ બાજુ વળીએ એટલે વિરાણી ચોક આવે, સીધા જઈએ એટલે આવે રેસકોર્સ. આપણે વળી ગયા છીએ વિરાણી ચોક બાજુ. આગળ આવે આ કમિશનરના બંગલાવાળું ગાર્ડન કહેવાય, કમિશનરનો બંગલો આવે આગળ. અહીંયા ગાર્ડન છે. આપણે હેલે જતા હતા આજી ડેમ બાજુ અને રસ્તામાં થઈ ગયા હાથીભાઈ ભેગા. જો આજે આપણે એંસીના રોડ ઉપર.